જેની આપણે રાહ જોઈએ છીએ કે ભાઈ આજે મારો દિવસ કેવો રહેશે, મને કેવું ફળ પ્રાપ્ત થશે, મારે શેનાથી સાચવવાનું રહેશે, કોણ મને લાભ કરાવડાવશે. તો શરૂઆત તો મેષ રાશિથી કરીએ આપણે. અલય અક્ષર છે તો મેષ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ આનંદમાં વિતાવી શકાય તેવો સુંદર યોગ ચંદ્રબળના આધારે બની રહ્યો છે. કોઈ પણ વસ્તુ આમ તો એમ કહેવાય છે, ગત અવસર આવે નહીં, ગયા ના આવે પ્રાણ, ગઈ સંપત ફરી સાપડે, ગયા વળે છે વહાણ. પણ આજે ગુમાવેલો કોઈ અવસર હશે તો પાછો આવશે. નોકરિયાત જે વર્ગ છે એના માટે કોઈ સારો અધિકાર પ્રાપ્ત થાય એવા યોગ પણ બની રહ્યા છે. વ્યવસાયની અંદર ધનલાભથી ઉત્સાહમાં વધારો થશે. આજનો દિવસ એકંદરે આ પ્રમાણે મેષ રાશિના જાતકોને સારો દેખાઈ રહ્યો છે. હવે વાત કરીએ વૃષભ રાશિની. રાશિ મંડળની એ બીજી રાશિ છે. અક્ષર બહુ છે. શુક્ર પ્રધાન રાશિના જાતકો માટે આજે ધ્યેય પ્રાપ્તિમાં એક સફળતા માટે એક સારો ઉત્સાહ જળવાશે. સાથે સાથે સરકારી કોઈ પણ પ્રકારના કામકાજ કરતા હો તો સારી અનુકૂળતા રહેશે. ભૌતિક સુખ સુવિધાઓમાં વૃદ્ધિના સારા યોગ દેખાઈ રહ્યા છે. વ્યવસાયની અંદર પણ ઉત્તમ ધનલાભની શક્યતાઓ આજે વૃષભ રાશિના જાતકોને દેખાશે. મિથુન રાશિ, ક છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના. અંગત કોઈ પણ કાર્ય હશે એમાં થોડીક સાવધાની રાખવી પડશે. જેટલા અંગત કાર્યની અંદર બને ત્યાં સુધી કોઈને જાણ ન થાય એ રીતના કાર્ય જો થઈ જાય તો વધારે સારી રહે, બાકી સાવધાની જરૂરી છે. બીજું, કામકાજમાં થોડી મહેનત પણ આજના દિવસ માટે લાગે છે વધારે કરવી પડશે. જવાબદારી થોડી વધશે. ધનની બાબતમાં પણ કદાચ થોડી પરેશાની વધે તેવી શક્યતા છે. અને એમાં પછી વ્યવસાયમાં ફળ મધ્યમ મળે. થોડુંક આજના દિવસ માટે જો સાચવી લો તો પછી કોઈ વાંધો નહીં આવે. જય ગણેશ. આપણે તો વાત કર્ક રાશિની કરીએ કે જેના અક્ષર ડ અને હ છે. કર્ક રાશિવાળા જાતકોને ટેન્શનવાળા કાર્યોથી આજે દૂર રહેવું પડશે. ખાસ કરી ખાવા પીવામાં થોડી કાળજી રાખવી પડશે. વડીલ વર્ગ દ્વારા થોડી પરેશાની રહે તેવી શક્યતા છે. ખર્ચનું પ્રમાણ પણ આજના દિવસ માટે કદાચ થોડુંક વધી શકે આવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. મ અને ટ અક્ષર છે સિંહ રાશિના. પારિવારિક પ્રીતિ જળવાય આજે ખૂબ જ સારો દિવસ છે તમારા માટે. બીજું, મનપસંદ કાર્યોમાં તમારી રુચિ વધશે. આર્થિક સુખ સારું દેખાય છે. કામકાજમાં પ્રગતિના યોગ પણ સારા દેખાય છે સિંહ રાશિના જાતકોને આજે. હવે વાત કરીએ છઠ્ઠી રાશિની, કન્યા રાશિની. કન્યા રાશિ એટલે પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકો માટે આજે ધારેલા કામકાજમાં સફળતા સારી મળે. વિરોધ પક્ષથી વિજય મેળવશો. નીતિ રીતિથી કામકાજ કરો તો ખૂબ જ સારા લાભની શક્યતાઓ છે. મન પ્રસન્ન રહેશે અને કાર્યમાં પ્રગતિ થાય, ઉત્તમ લાભ મળે તો આનાથી વધારે સારું શું હોઈ શકે? તો આ પ્રમાણે છે કન્યા રાશિના જાતકો માટે. જય ગણેશ. તુલા રાશિની વાત કરીએ, ર અને ત જેના અક્ષર છે એવા તુલા રાશિવાળા જાતકો માટે. મિત્રો, આજે તુલા રાશિના જાતકોએ ફળ મેળવવા માટે મહેનત વધારે કરવી પડશે. સાથે મિત્રોનો કદાચ સહકાર મળવો જોઈએ, એના કરતા થોડો ઓછો મળે. સંપત્તિની બાબતની અંદર પણ સુખ આજના દિવસ માટે થોડું ઓછું દેખાઈ રહ્યું છે. લેવડ દેવડમાં સામાન્ય મુશ્કેલી રહે તેવી સંભાવનાઓ પણ આજના દિવસ માટે તુલા રાશિના જાતકોને દેખાય છે.
વૃશ્ચિક રાશિ, ન અને ય જેના અક્ષર છે એવા વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે પરેશાની તમારા કામકાજને ન બગાડે ખાલી આટલું ધ્યાન રાખવાનું છે. કામકાજમાં વિશેષ ધ્યાન આપો, વિશેષ કાળજી રાખો. અકારણ ખર્ચાઓ કરવાના થાય તો થોડા સંભાળીને કરો. આ બધું તમારા પરેશાનીના કારણોને ઘટાડશે અને સારું સુખ પ્રદાન કરશે. કારણ કે ધારેલા કાર્યમાં આજે રૂકાવટ તો થોડી દેખાઈ રહી છે, તો જે કંઈ કાર્ય ઈચ્છા રાખીએ કાર્ય કદાચ ઓછું થાય ના થાય પણ ટેન્શન ના લેવો. મહેનતના પ્રમાણમાં ફળ ઓછું મળે તો પણ ચિંતા ના કરશો આજના દિવસ માટે, કારણ કે આજે કરેલું કર્મ આવતીકાલે પણ ફળ તો એનું આપવાનું જ છે. બસ આ વસ્તુને ધ્યાનમાં રાખજો. આજનો દિવસ તમારા માટે ખૂબ જ આનંદમય રહેશે. હવે ધન રાશિની વાત કરીએ. ભ, ધ, ફ અને ઢ. રચનાત્મક કાર્યોમાં ધન રાશિના જાતકોને આજે સારી સફળતા મળે. રોજગારી માટેના જે કંઈ પ્રયત્નો છે એ પ્રયત્નની અંદર આજના દિવસ માટે સારી સફળતાના યોગ બની રહ્યા છે. આર્થિક બાબતની જો વાત કરવામાં આવે તો વિકાસ થાય, સામાજિક માન પ્રતિષ્ઠામાં પણ વૃદ્ધિ થાય તેવા યોગ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે આજે ધનરાશિના જાતકોને. જય ગણેશ. વાત કરીએ મકર રાશિની. ખ અને જ જેના અક્ષર છે એવા મકર રાશિવાળા જાતકો માટે રોગ, ઋણ અને વિવાદ આ ત્રણ બાબતોની અંદર આજે મકર રાશિના જાતકોને થોડી સાવધાની રાખવી પડશે. નોકરિયાત વર્ગની વાત કરીએ તો સામાન્ય સંઘર્ષ દેખાશે. સંતાનના કાર્યની અંદર એક સારી સફળતાના યોગ બની રહ્યા છે. ધંધાકીય બાબતોની અંદર જે ફળ મળવું જોઈએ એના કરતાં થોડુંક મધ્યમ ફળ મળે આવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. કુંભ રાશિની વાત કરીએ, ગ અને સ અક્ષર છે કુંભ રાશિના જાતકોના. મનપસંદ કામકાજમાં સારી સફળતાના યોગ કુંભ રાશિના જાતકોને આજે દેખાઈ રહ્યા છે. તમારી ભાવનાઓની કદર થશે. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો છે. બીજું, પદ ઉન્નતિ માટે કોઈ નવી તકો મળે આવી સંભાવનાઓ પણ દેખાય છે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો દેખાઈ રહ્યો છે. ધંધામાં પણ સુધારો જોવા મળશે. હવે વાત કરીએ છેલ્લી રાશિ એટલે મીન રાશિ. દ, ચ, જ અને થ અક્ષર છે મીન રાશિના. મિત્રો, કામકાજ કરો તો સાવચેતીથી કામકાજ કરજો. અચાનક ખર્ચ તમારી પરેશાનીમાં વધારો ન કરે અથવા ખોટા ખર્ચા ન થાય એનું ધ્યાન રાખજો. નોકરિયાત વર્ગને કદાચ થોડી પરેશાની રહેશે તેવી સંભાવનાઓ દેખાય છે. ધંધામાં પણ મધ્યમ લાભની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. જય ગણેશ.